કેમ છો બધા? જય માતાજી, જય શ્રી રામ બધાને. નવો દિવસ ઉગી ગયો છે, વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આપણે આજે ઉઠી ગયા હતા વહેલા, પણ મોડો વ્લોગ ચાલુ કર્યો હતો. અને હમણાં જવાનો ટ્યુશનમાં ટાઈમ થઈ, આ ના, આ ઘડિયાળ તો બંધ છે નહીં. હમણાં ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો. તમને કેમ બતાડું? ફોન ફોન આરી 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 મળી ગયો. હમણાં ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયા છે, થઈ જ ગયો. હા, કેટલા વાગ્યા ખબર જ? તમારા ખ્યાલ મુજબ આપણે જોઈએ ને તો જો 1:53 તો થઈ ગઈ છે. થઈ ગયા ને 1:53? હાલો, વાંધો નહીં, હવે આપણે જતા આવીએ ટ્યુશનમાં. શું કહેવું તમારું? જતા આવીએ ને? આજ તો જવું જ પડશે ને, ટ્યુશનમાં જવા વગર થોડી હાલે. હાલો, નાહી ધોઈ ફ્રેશ થઈને ટ્યુશનમાં જતા આવીએ. હા, આપણે ટ્યુશનમાંથી છૂટી ગયા છે. આપણને અક્ષિત લેવા આવ્યો તો જો આ ગાડીમાં. હવે અક્ષિત ગયો છે આમ ઉપર. એમાં કેવું, આમ ટ્યુશનમાં ગયો તો એક ભાઈ અમને કીધું ચા લેતા આવો. એને ચા લેવા ગયા ને તો રસ્તામાં પેટ્રોલ પૂરું થઈ ગયું. આ ગાડીમાં હાવ હે જ નહીં. મેં ઓલાને કીધું તો, મેં કીધું આમાં પેટ્રોલ છે નહીં, તો એ માન્યો જ નહીં. વાંધો નહીં, હવે મમ્મદને બોલે, મમ્મદ હમણાં આવશે, પછી ધક્કો મારીને લઈ જાવ, પેટ્રોલ પુરાવું નહીં, બીજું શું. હાલો, ઓલા આવો જ દિવસ. ભાઈ, આપણે ઘરે ત્યાં શીશો લઈ લીધો છે અને હવે આપણે જાય પેટ્રોલ પુરાવા. જો ભાઈ, પેટ્રોલ આવી ગયું હોય, નાખ દે હવે. નાખી હાલ, જલ્દી નાખ, જોજે ઢોરાવું ના જો, બહુ કિંમતી એ. મારા હાથમાં ઢોરાઈ જાય ને તો કેતો નહીં. એ પણ તારી ગયું ને.
5 રૂપિયાનું ડોલ ને.
વાંધો નહીં, ભલે ભલે. પેટ્રોલ પુરાવીને આગળ આપણે ઘરે મૂકી દીધી છે. ના ભાઈ, આપણને તેડવા આવી ગયો. જો ઊભો હે, આપણને તેડવા આવી ગયા. આપણે જાય હવે કોમ્પ્યુટરમાં. હાલો, કોમ્પ્યુટરમાંથી આવીને ટ્યુશનમાંથી આપણે છૂટી ગયા છીએ. મોહમ્મદ આપણને તેડવા આવ્યો હતો. અરે લોક ખુલ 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 ખુલ, ખુલી જા, ખુલી જા. હાલો, લોક ખુલી ગયો છે. ધ્રુવિકા તેડવાનો તો આવ્યો, આજે આવ્યો તો મોહમ્મદ તેડવા. હાલો, વાંધો નહીં, હવે આપણે ઘરે ભાગીએ. અક્ષિતને એ ઉતરે છે સીડીએ, ત્યાંથી ઉતરશે. ચાલો, વાંધો નહીં, હવે આપણે ઘરે ભાગીએ ટ્યુશનમાં, પછી જવાનું હોય કે તમને કહેવું. બાકી હાલો, હવે આપણે ઘરે ભાગીએ. હાલો ભાઈ, ટ્યુશનમાં છૂટી ગયા હતા ને આપણે ઘરે આવતા રહ્યા છીએ ને હવે આપણે જવાનું છે વિશુના ઘરે. હાલો, વિશુના ઘરે ભાગતા આવીએ, જલ્દી જલ્દી ભાગી આવીએ. આપણે અક્ષિતને ફોન કરી લે ને આવવું હોય તો આપણે લેતા જાય, બાકી આપણે એકલા ભાગી આવીએ. ભાઈ, અક્ષિતને તો આવવાનું છે ને આપણે જવાનું છે આ બ્લેક ગાડીમાં, આપણી બુગાડીમાં. હાલો, વિશુના ઘરે ભાગતા આવીએ, અક્ષિતને નથી આવવાનું. હાલો, આપણે જઈએ તો વિશુના ઘરે આપણે આવી ગયા છીએ. જોઈએ એની બુલેટ કાઢે. અરે અરે, આવા દે, આવા દે, આવા દે, કઈ નથી, કઈ નથી, આવા દે, આવા દે, આવા દે. આ ગાડી કોઈ બતાડી નથી. આ વિશુની ગાડીમાં આપણે જવાનું હોય, કંઈક લેવા જવાનું હોય. શું લેવા જવાનું ખબર નથી. હાલો ભાઈ, આપણે આના ઘરેથી હવે ઘરે ભાગીએ છીએ આ ગાડીમાં. એ ભાઈ બહાર મૂકવા, પછી આપણે થોડોક મોડકથી પાછા હમણાં આવું પાછા.
પછી જે કામ હશે પતાવીએ અને પછી જાવું પાછા ઘરે. અત્યારે આપણે ઘરે ભાગીએ. પતાવી લીધું, હવે આપણે જાય છીએ વિશુના ઘરે. જો ઓન તો વે છીએ, હવે વિશુના ઘરે આપણે ફટાફટ જતા આવીએ, એની બધું કામ પતાવી પછી આપણે જલ્દી આપણે દોઢ મૂકી દઈએ ઘર સાઈડ, આપણા ઘર સાઈડ. અત્યારે વિશુના ઘરે જાય. ભાઈ, વિશુ તો હુઈ ગયો હવે, બતાડું. હુઈ ગયો છે, તો આપણે ભાગીએ આપણા ઘરે. આપણે ઘરે આવી ગયા છે. આપણે બુગાટી આપણી પાર્ક કરી દીધી અરે 2266. અને જો આજનો બ્લોગ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરી દેજો. નવા ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. હવે ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી બધા.
The next day.
Hello, good morning બધા, કેમ છો? મજામાં મજામાં રહીશો. ફરીથી આપણું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી રામ બધાને. ભાઈ, આપણે દફતર લઈ લીધું છે. હવે આપણે ભાગ્ય અક્ષિતને તેડ લે, પછી આપણે જાય ટ્યુશનમાં. ભાઈ, આપણે તેડવા આવી ગયા. જઈ હું કહી જો.
તડકો બહુ છે અને આ તું શર્ટ ક્યાંથી બૂચ મારી આવ્યો હે?
એટલે હું કેવું કે આ શર્ટની કિંમત શું છે હવે? હા, તમારા આ જે પહેરા ને તમે આ પહેરા ને એના કરતાં આ મોંઘો હો.
કિંમત શું છે? 50 કેન્ટા બિલ નું જો બરોબર.
અરે, કેન્ટા બિલનું કાંઈ ના આવે. આ તને ખબર બહુ ઊંચી કંપની આવે, આનું નામ એ મને નથી આવડતું. બહુ ઊંચી કંપની છે. હાલો, વાંધો ને, તડકો તો બહુ છે.
છે. હાલો હાલો, ટ્યુશનમાં બહુ તડકો છે યાર.
હા, તો વાંધો ને, હવે આપણે જાતા આવે, જવા દે ને ભાઈ.
બૂચ મારીને આવી ગયા છે.
હવે તમારે બધી પહેરાવા સટું તો પછી હાલો, આપણે ટ્યુશનમાં ભાગી આવીએ.
હા.
હવે ભાઈ, ટ્યુશનમાંથી આપણે છૂટી ગયા છીએ. એમ જાય પાણી લઈ આવવાનું કીધું, પાણી લે હોય બધું પૂરું કરી નાખ્યું. હોય બે ગાડી અહીંયા રાખી દીધી. હવે હટામ તારી કિંમત, હા, ગાડીની કિંમત હે મોંઘી. હટામ
હમણાં થઈ ગયા.
નંબર પ્લેટની તમારે ક્યાં જોઈ? તમે ગાડી જોઈ આવી તો પછી તમારે હે ને અમારે આવજો ભાઠું નંબર પ્લેટ કઈ છે, એમાં નંબર પ્લેટ તૂટેલી છે.
ના જ જોઈ ભાઈ. એ રાખવી પડે, પકડાય નહીં.
આરટીઓ વાળા પકડી જાય ને, પકડે. આની ગાડી ક્યાં ગઈ? એ અહીંયા પડી, બધી લાઈન ટુ લાઈન જ પડી છે. હા ભાઈ, એમાં આપણે ગાડીમાં બેઠો, પાણી શીશો મૂકી આવે, પછી આપણે ભાગીએ ઘરે. ઘરેથી પછી કોમ્પ્યુટરના ટ્યુશનમાં જાઓ. હાલો, જલ્દી ઘરે ભાગીએ. ભાઈ, ઘરે આપણે આવતા રહ્યા છીએ અને જો આટલી બધી વાર થઈ ગઈ. હાલો, તો કોમ્પ્યુટરના ટ્યુશનમાં ભાગીએ હવે, પછી આવીને જોવો ક્યાંક જવાનું છે. તમે જોતા રહેજો વ્લોગ, વાંધો. હાલો, હવે જાય કોમ્પ્યુટરના ટ્યુશનમાંથી આપણે છૂટી ગયા છે ને એ બેન જવાનું હવે ઘરે. હાલો ભાઈ, નીકળો. હાલો, ક્યાં એ વહી ગયા છે? હાલો ભાઈ, એ હવે ઘરે જાય છે ને આપણે હવે ઘરમાં જઈએ. આપણે નાસ્તો વાસ્તો કરી લે, ભાગીએ વિશુન ઘરે. આપણે ઘરેથી નીકળી ગયા. હું તો એ ખાલી ટોપિક બદલી ગયું. વિશુન ઘરે જવાનું નથી અત્યારે, અક્ષિતના ઘરે જવાનું. જો અક્ષિતના ઘરે જવાનું, વિશુના ઘરે જવાનું નથી. હાલો, અક્ષિતના ઘરે જાય, જે કામ હોય બતાવે ને, બાકી વિશુના ઘરે.
ઉમાર ખરેખર.
ભાઈ જો આપણે જે કામ હતું એ બતાવી લીધું હવે. એ એ કામ હતું એ પતાવી લીધું અને આપણે થોડીક વારમાં જવાના છે વિશુના ઘરે. તારે કંઈ કેવું? વાંધો ના, હાલો હવે વિશુના ઘરે જઈએ આપણે. આપણે વિશુના ઘરે આવતા રહ્યા છીએ ને જો એક મેમ્બર જોડાઈ ગયો. નતું આવવાનું ને છેલ્લે હેલા આવવાનું નક્કી થયું. હા, શું કેવું મારે એને કહ્યું ને કે હાલ હાલ નહીં, પછી ફોન આવ્યો પાછો, પાછો ફોન આવ્યો.
જમવું તો ખરા ને યાર.
પાછો ફોન આવ્યો ને કે હાલ પાછો તેડવા ગયો, પાછો આવ્યો. હવે આપણાના ઘરે આવતા રહીએ છીએ અને હવે આપણે ગેમ રમવાની છે. ગેમ રમીએ અને ફોટો, એક ફોટો નહીં, એક ઓલું ચાર્ટ જેવું બનાવવાનું છે, યુટ્યુબમાં મૂકવાનું હોય. ચાર્ટ જેવું બનાવું ને, ઓલું હું આપણું નામ લખાયેલું આવે ને એ બધું બનાવી અને પછી મૂકવાનું હોય. એ બનાવીને પછી આપણે ઘરે જાય. હાલો ભાઈ, વિશ્વન ઘરેથી આપણે નીકળી ગયા છીએ. આ ભાઈને હવે મૂકીએ અને પછી આપણા ઘરે જાય. ભાઈ, આપણે ઘરે આવી ગયા છીએ. આપણે વીઆઈપી ગાડી પાર્ક કરી દીધી છે અને આપણે ઘરમાં જઈને સૂઈ જાય. અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ બધાને.